સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. અમે અત્યારે છીએ મારા ભાઈની ઓફિસે. આ છે ભાગ નંબર 2. તમે ભાગ પેલો ન જોયો જોઈ લેજો. અમે અત્યારે આ રામ સૂપ છે ને, સૂપ પીવા આવ્યા મારી ભાઈની ઓફિસે. અને અહીંયાથી અમારે જવાનું છે સરદાર સ્મૃતિ ભવન. ત્યાં સારથી એપ કરી અને એક એપનું લોન્ચિંગ છે, એ લોન્ચિંગ કરવા માટે જવાનું છે. અને હવ ડાયરો એમ કહેવાય કે સૂપ પીને ભાઈ પહોંચી ગયા સરદાર સ્મૃતિ ભવન. ત્યાં જેવા પહોંચ્યા ને ભાઈ બે ગાર્ડ પહેલેથી તૈયાર જ હતા અને બંને ભાઈઓ ભાઈ અમારી હારે આવી ગયા. પછી ભાઈ આપણે વિવાહમાં ફેરા ફરતા કેમ ધીમે ધીમે પગલાં માંડતા હોય એમ ધીમે ધીમે પગલાં માંડતા માંડતા આપણે ભાઈ સરદાર સ્મૃતિ ભવનની અંદર જવા માંડ્યા. અને જેવા ભાઈ આપણે આ ભવનની અંદર એન્ટ્રી મારીને ભાઈ વાત જવા જો માહોલ કંઈક અલગ જ હતો, તમે જ જોઈ લ્યો.
જોરદાર તાળીઓના નાદ સાથે. યસ.
ભાઈ અહીંયા છે ને સારથી બસ કરીને એક એપ્લિકેશનનું લોન્ચિંગ હતું. તમારે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ જગ્યાએ જવું હોય બસની અંદર તો તમે ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી શકો છો. એ એપ્લિકેશન છે, એનું લોન્ચિંગ હતું. પછી ભાઈ આપણે સ્ટેજ ઉપર ગયા ને આપણું સન્માન થયું અને સરસ મજાની પ્રભુ શ્રી રામની પ્રતિમા અમને આપી. પછી એમ કહેવાય કે થોડોક અમથો કાર્યક્રમ ચાલ્યો હશે અને ફરીવાર ભાઈ અમને આમંત્રિત કર્યા કે ભાઈ તમે સ્ટેજ ઉપર આવો અને લોકોને મનોરંજન આપો. પછી ભાઈ હું મારી વાલી ફરીવાર સ્ટેજ ઉપર આવી ગયા અને પછી ભાઈ આપણી કાઠિયાવાડી ઓરિજિનલ દેશી સ્ટાઇલ છે, એ સ્ટાઇલની અંદર આપણે બધાને મનોરંજન આપ્યું અને ખરેખર લોકોએ એમ કહેવાય ને કે મન મૂકીને મોજ કરી આજે તો. બાકી હું વારંવાર કહું છું ને આજે તમને કહી દઉં કે આ બધું ભાઈ તમારા બધાના પ્રેમ, સહયોગ અને સપોર્ટને કારણે, માતા પિતાના આશીર્વાદને કારણે, ઈશ્વરની કૃપાને કારણે આ બધું શક્ય બન્યું. બાકી અમારા જેવા સામાન્ય પતિ પત્નીને આટલો બધો પ્રેમ મળ્યો ને ભાઈ એ બહુ આમ સામાન્ય વાત નથી. એમ ખરેખર કાંઈક એમ કહેવાય કે ભાઈ અમારા નસીબ હશે અને તમારા બધાનો પ્રેમ કે આ બધું અત્યારે થાય છે. અને પછી આવા નવા પ્રેમ બનાવી રાખજો. હા,
ગણપતિ બાપ્પા એમ છે.
આપણે છે હો, નાતનો સવાલ છે. બોલો ગણપતિ બાપ્પા. જોઈ લીધું? એમ હોય.
પછી ભાઈ બધાએ ભેગા મળી અને સારથી એપનું લોન્ચિંગ કરી નાખ્યું. તમને બધાને ફરીવાર કહી દઉં કે ભાઈ આપણા ગુજરાતીની એપ છે એટલે 100% આપણે એને સપોર્ટ કરવો જોઈએ. એટલે જ્યારે પણ તમારે બસની અંદર ક્યાંય પણ જવાનું હોય, બુકિંગ કરવાનું હોય તો કાયદેસર આપણે સારથી એપ ડાઉનલોડ કરી લેજો અને એનું બુકિંગ ખાસ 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 કરાવી લેજો. અને ઘણી બધી ઓફરો એમાં છે તો ઓફરોનો લાભ લઈ લેજો પાછા. પછી એમ કહેવાય કે હાવ ડાયરો સ્ટેજમાંથી હેઠે ઉતરી ગયા અને સારથી એપનું જે એડ બનાવી છે એનો પ્રોમો શરૂ કર્યો. બધાએ પ્રોમો જોયો, પ્રોમો સરસ મજાનો બનાવ્યો હતો ભાઈ. અને આપણા ગુજરાતીની ભાઈ ખાસ ખાસિયત છે કે ભલે ભણ્યા હોય કે ન ભણ્યા હોય, બાકી કોઈ પણ બિઝનેસ કરવો હોય ને એટલે ગમે એમ હિંમત કરીને આમ બિઝનેસ કરી નાખે ખરો. એટલે એવી જ રીતના ભાઈ આપણા gujarati સાહસ કર્યું છે તો આપણે સાહસને ખરેખર સપોર્ટ કરવો જોઈએ. એટલે 100% બધા સપોર્ટ કરજો, હા ભૂલાય નહીં, સારથી બસ. પછી આ શોના જે એન્કર હતા એ સાહેબનું આપણે સન્માનિત કર્યા. પછી મેડમે પણ બધાને thank you કીધું સમય કાઢીને આવવા બદલ. અને પછી ભાઈ દોર શરૂ થયો ફોટોગ્રાફીનો, ભાઈ વાત જવા દ્યો પણ.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी फोटो, तो खींच मेरी फोटो पिया।
લગભગ એમ કહેવાય કે પોણો કલાક ફોટોગ્રાફી આલી. પછી ભાઈ અમે વયા ગયા ભેળ ખાવા માટે થઈને. અડધી રાતે ખાધી આ ભેળ, પણ આવી ગઈ મજા મજા મજા. આ ભેળ છે ને ભાઈ ટકાભાઈની ભેળ કહી, આપણું વરાછામાં સવાણી છે ને સવાણી, ત્યાં આ ભેળ મળે છે. પછી ભાઈ હવ ડાયરો વયા ગયા ઘેર. તમને બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરજો અને હા, બધા બ્લોગને બધા શેર કરી દેજો. હાલો ફરી મળીએ, ત્યાં સુધી રામે રામ.